ગુજરાતી ફિલ્મો હવે વિવિધ વિષયો પર બની રહી છે. આ જ શૃંખલામાં ટીકુ તલસાણિયા અને સુપ્રિયા પાઠક અભિનીત નવી ગુજરાતી ફિલ્મ એટલે કે ફરી એકવાર. આ ફિલ્મ મોટી ઉંમરે જીવનસાથી ગુમાવ્યા બાદ અનુભવાતી એકલતા અને ખાલીપા ઉપર આધારિત છે. ફિલ્મ દર્શાવે છે કે કેવી રીતે લોકો ફરી એકવાર પ્રેમ અને સાથ શોધીને જીવનને નવપલ્લવિત કરી શકે છે. ફિલ્મના દિગ્દર્શક અખિલ કોટક અને લેખિકા કાજલ મહેતાના જણાવ્યા અનુસાર, આ ફિલ્મ યુવાનોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધીના પ્રેક્ષકોને એક સારો સંદેશ આપશે. આ ફિલ્મમાં બેથી ત્રણ ગીતો પણ છે. આ અંગે વધુ માહિતી ફિલ્મની સ્ટારકાસ્ટ અને ડાયરેક્ટર ટીમે Abtak Mediaની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
પાટણથી પટોળા ફોક સોંગ આપણું જે હતું ને ટ્રેડિશનલ, પાટણથી પટોળા મોંઘા લાવજે, એનું ફ્યુઝન વર્ઝન છે રેપ મ્યુઝિક સાથે, એક ફિલ્મમાં છે. અને ટાઇટલ ટ્રેક ફરી એકવાર એ થીમ સોંગ છે ફિલ્મમાં.
ભૂમિકા અ, હું એકચ્યુઅલી શોધી રહ્યો છું, પણ એમાં
ભૂમિકા, ના ના ભૂમિકા
મારી ભૂમિકા સાથે નથી. ના ના, એકચ્યુઅલી હું આના ફાધરનો રોલ કરું છું અને અ, મારી કોશિશ એ જ છે કે શી સેટલ્સ, જે દરેક ફાધરની હોય છે પોતાની દીકરી માટે, એ ટાઈપની આખી અ, મારી હું આખી વાર્તા તો નહીં જ કહી શકું તમને, બટ એક સ્નેપશોટ સ્નેપશોટમાં કહું તો બેઝિકલી આની લાઈફ ફરી રીજનરેટ થાય અને અને સરખી રીતે બધું ગોઠવાઈ જાય પાછું, એવી મારી ઈચ્છા છે અને હું એ કોશિશમાં લાગેલો છું. That's basically what I want.
એના સિવાય બી ઘણા બધા ઇમોશન્સ છે ફિલ્મમાં. એવું નથી કે એક લવ સ્ટોરી જ છે. એમાં એક સિંગલ મધર ને ડોટરનું બી એક બોન્ડિંગ સરસ મજાનું છે, એક સિંગલ ફાધર ને ડોટરનું બી બોન્ડિંગ છે સરસ મજાનું, અને સાથે સાથે લવ સ્ટોરી તો છે જ. એટલે ઘણા બધા ઇમોશન્સ છે ફિલ્મમાં. એટલે આખો એક સરસ મજાનો રસથાળ છે ગુજરાતી ઓડિયન્સ.
એક હા,
સંબંધોના બધા જ પાસાને આવરી લેવામાં આવે અને ખાસ કરીને સોસાયટીમાં જે ડાયવોર્સને એક ટેબુ જોવામાં આવે છે કે કોઈ પણ છોકરો કે છોકરી જેના એક લગ્ન તૂટી જાય તો એ ડાયવોર્સી છે, એટલે હવે આને તો
હા,
કોઈ હાથ નહીં લગાડે એમ,
અમારા કુંવારા છોકરા સાથે શું કામ પરણાવીએ, કુંવારી છોકરી સાથે શું કામ પરણાવીએ, એ આખું જે સોસાયટલ ટેબુ છે એને આમાં ઉદ્દેશવામાં આવ્યું છે કે એનાથી કેવી રીતે આપણે બહાર આવવું. સુપ્રિયા પાઠક મેમ એક મુખ્ય ભૂમિકા કુસુમની નિભાવી રહ્યા છે અને એમની દીકરીનો રોલ કરી રહી છે નેત્રી ત્રિવેદી, એના પાત્રનું નામ છે ખુશી.
સુપ્રિયા. હા
અને મારા પાત્રનું નામ છે લાવણ્યા, જે ટીકુ સર ઋષિકેશનું પાત્ર ભજવી રહ્યા છે, એમની દીકરીનો રોલ કરી રહી છે. પણ સાથે સાથે ખૂબ જ રમૂજી પણ છે, એવું નથી કે માત્ર
હા,
એટલે સિરિયસ.
સિરિયસ વાતો છે.
હા,
મેસેજ બહુ સિરિયસ છે, પણ જે રીતે અમે મેસેજ આપીએ છીએ ફિલ્મમાં, હસતા રમતા બહુ લાઇટ હાર્ટેડ કોમેડી કરતા કરતા આખી આટલી સરસ મજાની વાત અમે કહીએ છીએ ફિલ્મમાં.
મેં કીધું ને કે ફરી એકવાર તમે કોઈ પણ ઉંમરે તમારી લાઈફને ત્યાંથી રિસ્ટાર્ટ કરી શકો. તમારી એક લાઈફ તમે જીવી ચૂક્યા છો, એવું નથી તમારી પાસે આગળ બી લાઈફ છે, તમે ફરી એકવાર એને જીવવાનું સ્ટાર્ટ કરો.
આ આવા બધા વિચારો જ કરતો હોય છે.
દર વખતે ફરી એકવાર.
આમાં કેવું હતું, એ એક ફિલ્મ બનાવી પછી કોઈએ પૂછ્યું કે હવે શું અખિલભાઈ, તો કે હવે ફરી એકવાર ફિલ્મ બનાવી છે. પછી કે ત્રીજી, તો હવે હજુ ફરી એકવાર, એમ કરતા કરતા પંદર ફિલ્મો બનાવી એમણે. પછી કે હવે કામ કરો, ટાઇટલ જ આ રાખો કે ફરી એકવાર. એ દર વખતે તમે એમ કહો છો. આ લગતા નહીં, આ મસ્તી છે.
મારે કોઈને એક્સપ્લેન કરો ના, પણ હી એને આ આઈડિયા આવ્યો એક અ, એવી રીતે કે એના જે રાઇટર છે કાજલ મહેતા, એમને આ આઈડિયા આવ્યો અને ફ્રોમ there એ આખો સીડ સીડ રોપાયો અને પછી ઝાડ ઉગ્યું.
મહેતા, યસ.
હમ અમારા રાઇટરે સિનોપ્સિસ અમને સંભળાવ્યા અને વી લાઇક it કે ચલો, કંઈક નવું છે, મજા આવશે કરવાની. અને પછી અમે એની ઉપર વર્કિંગ સ્ટાર્ટ કર્યું.
અને આ બહુ ઘર ઘરની વાત છે જોવા જઈએ તો. દરેક ઘરમાં ક્યાંક ને ક્યાંક એકલતા અનુભવતા એક સિનિયર સિટીઝન આપણે જોઈએ છીએ કે પચાસ, પંચાવન, સાઠ વટાવી ચૂક્યા હોય એવા ઘણા આપણને જોવા મળતા હોય છે કે જે એકલતા અનુભવે છે અને એમને લગ્ન કરતાં એમને હૂંફની જરૂર છે. એવું જરૂરી નથી કે તમે લગ્ન કરો, પણ તમને એક વ્યક્તિ જીવનમાં જોઈએ છે કે જેના સાથે તમારું એક કનેક્ટ હોય, બોન્ડ હોય, એક હૂંફ મળે તમને.
હમ. બારમી સપ્ટેમ્બરે અમારી ફિલ્મ આવી રહી છે ફરી એકવાર, જેમાં હું છું, મારી દીકરી લાવણ્યા છે, એટલે અ, અન્વી અ, અન- અવની મોદી છે અને સુપ્રિયા પાઠક છે અને
નેત્રી ત્રિવેદી.
નેત્રી ત્રિવેદી છે. એટલે બધાના નામો લેવા અત્યારે મુશ્કેલ છે, પણ આ બધા જ પાત્રો તમારે સરસ મજાની એક ફિલ્મમાં વણાયેલા જોવા હોય તો બારમી સપ્ટેમ્બરે તમારા આસપાસના નજીકના થિયેટરમાં પ્લીઝ જોવા જજો ફરી એકવાર.
ફરી એકવાર એ એક સુંદર મજાની પારિવારિક ફિલ્મ છે જેની અંદર રોમાન્સ છે, જેની અંદર ઇમોશન્સ છે, કોમેડી છે, મ્યુઝિક બહુ સરસ છે, એટલે તમને બધાને જ ગમે, સપરિવાર માણી શકો એવી સરસ મજાની ફિલ્મ છે જે બાર સપ્ટેમ્બરે તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. તો અચૂકથી પોતાના ફેમિલી અને ફ્રેન્ડ સાથે જોવા જજો અને વધુમાં વધુ લોકો સુધી આ ફિલ્મ પહોંચે એના માટે મારે તમારો સપોર્ટ જોઈએ છે, જેના માટે અમે આવ્યા છીએ અહીંયા તમારા ત્યાં.
યા યા
તો પ્લીઝ તમારા દર્શકોને એ જ કહેવા માંગીશું, બાર સપ્ટેમ્બરે ફિલ્મ ફરી એકવાર જોવાનું ચૂકતા નહીં.
તમે આપણી ભાષાને, આપણા કલ્ચરને જીવિત રાખવા માંગતા હો તો ટિકિટ નો ખર્ચો બહુ ન કહેવાય, એટલે પ્લીઝ ટિકિટ ખર્ચીને જોવા જજો, જેથી શું છે કે અ, અમારા ડિરેક્ટરને પ્રોત્સાહન મળે, અમારા પ્રોડ્યુસરને એને પૈસા મળે, જેથી એ બીજી એક ફરી એકવાર બનાવી શકે.
અને ફરી એકવાર ફિલ્મો બનાવીએ.
એ જ એકચ્યુઅલી ઉદ્દેશ્ય છે.
રાઈટ.
તમે નહીં માનો, મારા મારા ડૉક્ટર છે, ડૉક્ટર હરેનભાઈ, એ એમને એમણે મને કંઈક લગભગ અ, સાડા અગિયાર પોણા બારે ફોન કર્યો રાતના કે ભાઈ, તમારી તમારું આ શું કહેવાય ટ્રેલર જોયું અને મને બહુ મજા આવી, તમારા તમારી દીકરી સાથેના સંવાદો બહુ સરસ છે. અને doctor calling me up at that time was something fantastic. એટલે મને તો બહુ મજા પડી ગઈ અને એમને બહુ જ ગમ્યું એમ. એટલે આશા છે કે તમને પણ બહુ જ ગમશે, એટલે પ્લીઝ જોવા જજો અને મજા આવશે, એ અમારી ગેરંટી.